નમસ્તે. વરસાદ આવી ગયો છે અને હવે સૌથી વધારે હેરાનગતિ થશે. રસ્તાઓમાં પાણી ભરાઈ જશે, ખાડા પડશે, કીચડ થશે, મચ્છર થશે અને આવવા જવામાં એટલી બધી મુશ્કેલી પડશે. આનું એક સોલ્યુશન છે અને એ છે Water Recharging system. આપણે જ્યાં રહીએ છીએ ત્યાં કહેવાય ને કે સોસાયટીની બહાર અગર પાણીનો આવરો છે તો ત્યાં આપણે Water Recharging system install કરી શકીએ છીએ. ચાહે બંગલા છે, ચાહે ફ્લેટ છે, જ્યાં પણ પાણી ભરાય છે ત્યાં આપણે રિવર્સ બોર કરીને પાણીને જમીનની નીચે શુદ્ધ કરીને ઉતારી શકીએ છીએ. એના ફાયદા એ છે કે પાણી લાંબો સમય સુધી ભરાશે નહીં, આવવા જવામાં પણ સરળતા રહેશે, જે રસ્તાઓમાં ખાડા પડી જાય છે એ થશે નહીં. એક બેસ્ટ એક્ઝામ્પલ તમને આપું, રિવરફ્રન્ટ. રિવરફ્રન્ટ એક વોટર બોડી એવું ક્રિએટ કરવામાં આવ્યું છે જેના લીધે આજુબાજુના કહેવાય ને કે વિસ્તારમાં પાણીના જે જલસ્તર છે એ ઘણા ઊંચા છે. જેમ કે પારડીમાં તમને 150 ફીટ નીચે પાણી મળી જશે, પણ એની સામે થલતેજમાં 450, 500 ફીટ આપણને પાણી જોવા મળે છે. મહેસાણા તો 1000 ફીટ સુધી પહોંચી ગયું છે. અત્યારે ગાંધીનગર પણ એવું કહેવાય કે ડેન્જર ઝોનમાં આવી ગયું છે. દિવસે ને દિવસે ઝોન ડેન્જર ઝોનમાં આવતા જાય છે, કેમ કે તમે જુઓ કે બ્યુટિફિકેશનને લીધે બધી જગ્યાએ આરસીસીના બ્લોક લાગી ગયા છે અને એના લીધે જે પેલા માટી હતી જે પાણીને ખેંચીને ધીમે ધીમે જમીનની નીચે, કહેવાય ને, જમીનનું જલસ્તર મેન્ટેન કરવામાં મદદરૂપ થતી હતી, પણ હવે આરસીસીના લીધે જમીનમાં કહેવાય ને કે પાણી જતું નથી અને પાણીનું ધોવાણ થઈને સીધું એ ગટરમાં જતું રહે છે. તો આ એ એફડી છે પાણીની કે જે ફ્યુચરમાં આપણને જ કામ લાગશે. તો મને લાગે છે કે Water Recharging system install કરવી અર્બન એરિયામાં ખૂબ જરૂરી છે અને આપણો ઝોન, આપણો એરિયા ડેન્જર ઝોનમાં આવે એ પહેલાં આ ઘરે ઘરે થશે તો મને લાગે છે કે આપણે ડેન્જર ઝોનમાંથી બચી શકીશું. Thank you.